આજે શ્રીજીના વિસર્જન યાત્રા થઈ રહી છે. રાત્રે 1.5 કલાક, 1:30 વાગ્યેથી જો આ યાત્રાનો પ્રારંભ થયા અને રાજમાર્ગ ઉપર જો લાલગેટ વિસ્તારમાંથી પહેલાં ગણપતિજી અહીંયા પધારેલ અને પછી જો વિસર્જન માટે જો ગયા. અને અત્યારે આપ ચારુ બાજુ, શહેરના ચારુ બાજુ જો અત્યારે જો તેવા એક ગણપતિ દાદાના લઈને ગણપતિજીના ભક્તોના એવા એક ઉલ્લાસપૂર્ણ વાતાવરણ જોવામાં આવી રહ્યા છે. તમામ ઓવારાસ ઉપર, તલાવ ઉપર મોટી સંખ્યામાં ભીડ છે અને રાજમાર્ગ ઉપર આપ જોઈ શકો છો કે ચારો બાજુથી જો અહીંયા ગણપતિજી પધારી રહ્યા છે, ધીમે ધીમે વધતા જવાના છે જો અને ખૂબ સરસ પ્રક્રિયા પૂરી પ્રજાના સહયોગ ચાલી રહી છે. આપણા ગણેશ ઉત્સવ સમિતિ, સ્વામી અમૃતાનંદજી ઓર અમારા અનિલભાઈ બિસ્કિટવાલાજી, એના પૂરી ટીમના સહકારથી જો સારા સંકલન છેલ્લા 3 માસથી અમારા લોકો ચાલતા હતા, એના પરિણામ અત્યારે જોવા મળે છે. લોકો ખૂબ સારા જો એ માહોલમાં લોકો જઈ રહ્યા છે ઓર અમે લોકો જોઈએ તો ખૂબ આ વખતે ખૂબ જ મોટી માત્રામાં ઇકો ફ્રેન્ડલી ગણપતિજી બી અત્યારે બધા આપ લોકો જોઈ શકો છો જો આ ચાલી રહી છે. અને અમારા તરફથી, પોલીસ તરફથી તમામ અમારા જો સર્વેલન્સ હોય છે, સીસીટીવી હોય કે અમારા ડ્રોન કેમેરા હોય, બોડી વોર્ન કેમેરા, એના માધ્યમથી કંટ્રોલ રૂમ ઉપર લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યા છે. ત્યાં અમારી ટીમો જોઈને જો ફિલ્ડના ટીમોને માર્ગદર્શન આપી રહ્યા છે. લેકિન નટશેલમાં વાત કરીએ તો લોકોના સહકારથી ખૂબ સરસ માહોલમાં અમારી યાત્રા પસાર થઈ રહી છે.
લોકોને શું મેસેજ આપવા માંગશો?
લોકોને એટલા જ છે કે અમારા જો વિઘ્ન હર્તા ભગવાન, જેના આજે અમે વિદાય આપી રહ્યા છીએ, એના 10 દિવસમાં અમે એટલે શીખ મળી છે કે બધા લોકો એક સાથે હળી મળીને જો આપણે શહેરમાં રહીએ, એકબીજાને મદદ કરતા રહીએ અને શહેરના નંબર 1 બનાવતા રહીએ અને સાથોસાથ પોલીસ પ્રશાસન જો સદૈવ પબ્લિક માટે રહે છે, એના સહકાર આપતા.